નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. દહેગામ આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ બે હજાર ત્રેવીસ અંતર્ગત જિલ્લા અને તાલુકા કક્ષાનું મેળાનું આયોજન ટાઉન હોલ દહેગામ ખાતે યોજાયું હતું, જેમાં મિલેટ ડેવલપમેન્ટ યોજના હેઠળ મિલેટ ધાન્ય અંગે લોક જાગૃતતા લાવવા અને આ પ્રકારના ધાન્યનો લોકો રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા થાય તે માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. મિલેટ ધાન્ય વિવિધ મિનરલની મિનરલથી ભરપૂર હોય છે, જ્યારે જે શરીરમાં ઘણા પોષક તત્વો પૂરા પાડે છે તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે. આજના સમયમાં ખોરાકમાંથી મિલેટ ધાન્ય લુપ્ત થતા જાય છે, જેથી તેનો રોજિંદા જીવનમાં વ્યાપ વધારવા રાજ્ય સરકાર તરફથી જનજાગૃતિ વધારવા માટે અભિયાન ચલાવવામાં આવે છે. દરેક ખેડૂત રાસાયણિક તત્વો છોડીને પ્રાકૃતિક ઢબે મિલેટ ધાન્ય પાકોનું વાવેતર કરે અને તેને રોજિંદા રોજિંદા જીવનમાં ખોરાક તરીકે ઉપયોગમાં લે, જેથી રાસાયણિક દવા અને ખાતરથી તથા રોગોમાંથી મુક્તિ મળી શકે. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ શિલ્પાબેન જયેશકુમાર પટેલ તથા અતિથિ વિશેષ શ્રી બલરાજસિંહ ચૌહાણ, શ્રી અશોકભાઈ પટેલ, પારસબેન કિરીટસિંહ બિહોલા, સુમેરુભાઈ અમીન તથા રમણભાઈ દેસાઈ, ખેતીવાડી શાખાના અધિકારીઓ, ગ્રામસેવક, ખેડૂતો તથા મોટી સંખ્યામાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું શ્રી જયેશ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી. આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે તાલુકા અને જિલ્લા કક્ષાનું એક મેળાનું આયોજન ઓડા ઓડિટોરિયમ હોલ, દહેગામ ખાતે કરવામાં આવ્યું હતું. આ મેળામાં જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના માનનીય પ્રમુખશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, એપીએમસીના ચેરમેનશ્રી તથા અન્ય સ્થાનિક સહકારી આગેવાનો ઉપસ્થિત રહેલ હતા. આ મેળામાં વિશાળ સંખ્યામાં ખેડૂત લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મેળામાં કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક શ્રી, કેવી કે રાંધેજાના વૈજ્ઞાનિક શ્રી તથા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ તેમના અનુભવનું વર્ણન કર્યું હતું. ખાસ કરીને વૈજ્ઞાનિક શ્રીઓએ બરસઠ ધાન્યનો ઉપયોગ, એની ખેતી પદ્ધતિ, એનું મૂલ્યવર્ધન અને એની ઉપયોગિતા વધારવા માટે ખેડૂતોને ખાસ સૂચન કર્યું હતું. નાયબ ખેતી નિયામક શ્રી આત્મા દ્વારા લોકોને પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત પશુપાલન, ખેતી, ખેતીવાડી, આત્મા અને બાગાયતના અધિકારીશ્રીઓએ એમને યોજનાકીય માર્ગદર્શન ખેડૂતોને આપ્યું હતું. નીચે આઈસીડીએસના બહેનો દ્વારા મિલેટ્સમાંથી બનતી વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ખેતી, પશુપાલન, બાગાયત, સહકારિતા, અટલ ભૂજલ વગેરે વિભાગો દ્વારા સ્ટોલનું પણ આયોજન કરવામાં આવેલ હતું. આ મેળા દરમિયાન આયુર્વેદ વિભાગના ડૉક્ટરશ્રીઓએ નિંદામણનો આયુર્વેદિક ઉપયોગો અંગે ખેડૂતોને માહિતગાર કર્યા હતા, જે ખરેખર એક આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું.